પોષન યોજના જેનું નામ પીએમ પોષણ યોજના રાખવામાં આવ્યું હતું તેમાં પોષણ પર કાપ મૂકવામાં આવ્યા છે એક સપ્ટેમ્બરથી ગુજરાતની સરકારી શાળા નગરી બાળકોને એક વખતનું પોષણ

રોડ રસ્તાઓ ખાણ ખનીજો અને ગાયના ગોચરો ખાધા પછી પણ ન ધરાયેલા ભાજપના નેતાઓએ નક્કી કર્યું છે કે હવેથી બાળકોને શાળામાં આપવાનો નાસ્તો પણ ખાઈ જવો છે પહેલી સપ્ટેમ્બર થી અત્યાર સુધી મધ્યાહન ભોજન યોજના જેનું નામ હતું એને પબ્લિસિટી માટે પીએમ પોષણ યોજના કરી દેવામાં આવ્યું અને એમાંથી પોષણની બાકી કરવાનો સરકારે નિર્ણય લીધો છે એટલે કે અત્યાર સુધી જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો એમાંથી એક વખતનો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે એની પાછળ કુતર એવો આપવામાં આવ્યો છે કે અમારે આમાંથી પૈસા બચાવવા છે આજે ગુજરાતના તમામ મોટા ન્યૂઝપેપરોમાં જાહેરાત આપવામાં આવી છે જાહેરાત જોઈ શકો છો કરોડો રૂપિયાની ખોટી જાહેરાત આપવા માટેના પૈસા છે પણ બાળકોને એક વખતનો નાસ્તો આપવા માટેના પૈસા નથી

ગુજરાત છઠ્ઠા ક્રમે છે દર બાળક કુપોષિત છે છેલ્લા પાંચ વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ચાર ગણો વધારો થયો છે ત્યારે આ બાબતે વધારે કામ કરવું જોઈએ એને બદલે કુપોષણ વધે એવા સરકાર કાવતરા કરી રહી છે આમ આદમી પાર્ટી વિરોધ કરે છે અને આવતીકાલથી જે પ્રમાણે યથાવત યોજના હતી એ પ્રમાણે શરૂ રાખવામાં આવે એવી અમારી માંગણી છે